હું મારું નામ કેતન નીતિનભાઈ સાગઠિયા. જે અત્યારે મારા વીડિયો બધા વાયરલ થાય છે, બરોબર, એ બધા ફેક વીડિયો છે. એ લોકોએ મારી માથે આક્ષેપ નાખ્યો છે કે મારી છોકરીને દવા પીવડાવી દીધી, આ તે કોઈ વસ્તુ છે નહીં. અમે બે ચાર ચાર બે હજાર ત્રેવીસ, ચાર ચાર બે હજાર ત્રેવીસથી પરિચયમાં આવ્યા, કોઈ દાણા જોવરાવા આવી ને એવું કંઈ હતું નહીં. એના સગા ફૂઈના છોકરા વિકી ગોહેલે અમારા બેનો પરિચય કરાવ્યો. ત્યારબાદ મારા માતાજીના માંડવામાં એનો પરિવાર આખો આવ્યો, એનો ભાઈ બધા આવ્યા હતા, એની બેનને બધા મારી જોડે આવ્યા હતા. અને હા, કે એ લોકો કહે છે કે લોન લીધી, તો એની છોકરી નોકરી કરતી હતી, તો નોકરી ઉપર ચંદ્રાણી હોસ્પિટલમાંથી એને જોબ છોડી દીધી. કાયમ રાતે ઘરેથી ખોટું બોલી અને મારી પાસે આવતી, અહીંયા મારી સાથે રહેતી અને એને લોન લીધી છે તો એના મમ્મીને અને એના પપ્પાને મહિને ને મહિને પગાર દેવા માટે એને લોન લીધી છે. અને હા, જી એમ કહે કે મારી માથે લોન લીધી છે અ, ત્રણ લાખ રૂપિયાની, એ એના પપ્પા માથે લીધી, એ વાત સાચી છે. પણ હા, એ એને એની ફી ભરી છે અને એને એકલી એ નથી લીધી, એને અને એના ભાઈ અનિલભાઈ, જે એના માનેલા ભાઈ છે અનિલભાઈ, એ બે ભાગમાં લીધી છે. એના હપ્તા પણ હું ચૂકવી રહ્યો છું. અત્યારે જે બધી લોનો લીધી છે એના બધાના હપ્તા હું ચૂકવી રહ્યો છું. ગયા જ ગત મહિનાની તારીખે, ગયા મહિનામાં એક લાખ વીસ હજાર રૂપિયાના દાગીના છોડાવી અને તમારે એક લાખ વીસ હજારના દાગીના વિઠ્ઠલભાઈ રાદડિયા બેંક આપણે ચૌધરી હાઈસ્કૂલ રહી ત્યાં છે, ત્યાં તમે સીસીટીવી ફૂટેજ ચેક કરી શકો છો. ત્યાં કોમલ ધીરજલાલ સોલંકી નામના એક લાખ અઢાર હજાર કે વીસ હજાર મેં ભરીને દાગીના છોડાવી દીધા. એના મમ્મી અવારનવાર ટોર્ચર કરે છે કે હજી દાગીના પીડા એ બધા છોડાવી દે. અને હા, કોઈ એમ કંઈક દાણા જોવા બાબતથી તો એ બાબતે અમારે કાંઈ છે નહીં. અને એ લોકોએ જે સુસાઇડ નોટ વાયરલ કરી છે તો એ સુસાઇડ નોટ પોતે ટાઈપિંગ કરેલી છે. એ તો બધા ભણેલા ગણેલા છો તમે લોકો, બધાને ખ્યાલ જ હોય. જે મારી પાસે સુસાઇડ નોટ છે, મને ખ્યાલ નહોતો કે મારા આટલા બધા વીડિયો વાયરલ થયા છે. મને કાલે ખ્યાલ આવ્યો એટલે મેં સુસાઇડ નોટ વાયરલ કરી. અને હા, એના મમ્મીને ને એને બધાને એવું હતું તો છ દિવસ લગીન મારી સાથે લોકઅપમાં હું હતો છ દિવસ ત્યાં ત્યાં ને ત્યાં તાલુકા પોલીસ ચોકીના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો, ત્યાં ને ત્યાં હતી. એના મમ્મીને એને લેવા આવ્યા, પરાણે જબરદસ્તી મારી માટે ફરિયાદ કરાવી અને એકસો એકાવન કરાવી. એ ચોવીસ કલાક મેં જેલ કાપી અને એ મને એને જ છોડાવ્યો. તો જો એના મમ્મીને એને હેરાન કરતા ના હોય તો એ શું લેવા એના એની સાથે ના ગઈ? એના પપ્પા દારૂ પીને ડેલી ઝઘડો કરે છે, એના મમ્મીને મારે છે, એટલે એ કંટાળી ગઈ છે અને મારી સાથે જ રહી છે. અને એના મમ્મી ડેલી ફોન કરે છે, ડેલી. અને આ બનાવ બન્યો ત્યારે એનો ભાઈ, માનેલો ભાઈ, એનો માનેલો ભાઈ યોગેશ ગોહેલ, જે ભગવતી પરામાં જ હાલ એની બાજુમાં જ રહી છે, અને એની બેન, એની બેનનો દિયર થાય છે, એ પોતે ધાણી ખજૂર ને બધું દેવા આવ્યો હતો. ઠંડુ પી અને હું અને યોગેશ અમે બે બહાર નીકળી ગયા. અને ત્યારબાદ કલાક પછી એનો મને મેસેજ આવેલો અને ત્યારબાદ ફોન આવેલો કે કેતન મને ઘરેથી લઈ જાઓ. અને હું ઘરે ગયો ત્યાં એને આ પગલું ભરી લીધું હતું. એના ભાઈ જોગેલ, અ, આપણે એનો ભાઈ યોગેશ યોગેશ ગોયલ રહ્યો, એને પૂછવાની છૂટ છે, એનું રેકોર્ડિંગ છે મારી જોડે. અને મેં કાંઈ આ બનાવ નથી બન્યો, એની સુસાઇડ નોટ એના મમ્મીએ જે છે એ પોતે ટાઈપિંગ કરેલી છે. તો જેમ મારી.